સાહેબ. એટલા માટે અમે રાજપૂત સમાજની વાતો કરીએ છીએ. એવો આપણો આ વાઘેલા પરિવાર, રાણકદેવજીના વંશજો સાહેબ. તેરવાડામાં ઓગળનાથ મહારાજનો શ્રાપ, તેરવાડા નગર કા જગર હો જાએગા ઓર તુર્કાણી રાજ હોગા. અને શ્રાપના કારણે તેરવાડા છોડવું પડે. રાણકદેવજી અને અરભમ દેવજી આ બે ભાઈઓ, એક ભાઈને દિયોદરની જાગીર મળે અને બીજા ભાઈને રાણકપુરની જાગીર મળે સાહેબ. બેતાલી બેતાલી ગામની જાગીર મળે અને રાણકદેવજી ના વંશમાં કુંપાજી વાઘેલા. આ કુંપાજી વાઘેલા સાહેબ મહાન રાજવી. અને એ વખતે ઘટના એવી બને છે, આ યુવાનોએ ઇતિહાસ યાદ રાખવાની જરૂર છે સાહેબ. આ બાજુ દિલ્હી તખ્તની માથે ક્રૂર બાદશાહ ઔરંગઝેબના બેહણા છે. કુંભકર્ણ અસુર અવતારી ઔરંગઝેબ કિની કત્લ મથુરા દુહાઈ ફેરી રબકી, અરે લાખન તુરક કે માળા તૂટી રબકી, અરે ભૂષણ ભનંત ભાગ્યો કાશીપતિ વિશ્વનાથ, ઓર કોણ ગિનતી મેં ભૂલી ગતિ ભવકી. જ્યાં કાશી વિશ્વનાથ જેવા મંદિરનો વિધ્વંસ જેને કર્યો હોય, પછી બીજા મંદિરોની શું હાલત હશે? આવો ક્રૂર બાદશાહ ઔરંગઝેબના બેહણા, હગા બાપને જેને જેલમાં પૂર્યો હોય અને હગા ભાઈની પાછળ પડ્યો હોય, જેના ભાઈનું નામ હતું દારા શિકો. આ ઇતિહાસના ચોપડે લખાયેલી વાત કરી રહ્યો છું. એ દારા શિકોને સાહેબ મારવા માટે ઔરંગઝેબ છે એ પોતાના માણસોને મોકલી રહ્યો છે. દારા સિકો સિકોને પનાહ આપવા માટે, આશ્રય આપવા માટે કોઈ રાજા તૈયાર નહોતો. અને ત્યારે દેત્રોજનો કાનજી રાત સોલંકી એને આશ્રય આપે છે સાહેબ. કારણ કે શરણ ગયો સોંપે નહીં રજપૂતારી રીત. રાજપૂતના શરણે એકવાર કોઈ પણ વ્યક્તિ, આ શિબી રાજાથી આવતી પરંપરા છે સાહેબ. હોલો જ્યારે શિબી રાજાના શરણમાં આવી ગયો હતો ને, તો પોતાના અંગે અંગ કાપી અને શિબી રાજાએ ત્રાજવામાં તોલી અને સાહેબ ઇન્દ્ર મહારાજને આપી દીધા હોય. આ રાજપૂતોની પરંપરા છે. રાજપૂતોના ખોરડે એમને એમ ભગવાન રામ નથી આવ્યો સાહેબ. ભગવાન જેટલા આવ્યા છે ને રાજપૂતના ખોરડે આવ્યા છે. ચોવીસ ચોવીસ અવતારો ભગવાને લીધા, એ આ રાજપૂત સમાજમાં લીધા છે સાહેબ. શું કામ? કારણ કે એનો આસરા ધર્મ છે. શરણ ગયો સોંપે નહીં રજપૂતારી રીત, અરે મરે તોય મેલે નહીં ક્ષત્રિય હોય ખચિત. એક મુસલમાનનો દીકરો સાહેબ દેત્રોજ કાનજી રાતના આશ્રય આવે, કાનજી રાત એને આશ્રય આપે, કાનજી રાત સોલંકી. અને આ ઔરંગઝેબને ખબર પડે દેત્રોજ તાલુકાની માથે ઈ ઔરંગઝેબની સેના છે આક્રમણ કરે. દેત્રોજ છોડી અને કાનજી રાત સોલંકી છે ઈ કટોસણમાં આવે અને કટોસણમાં જસવંતસિંહ ઝાલા એને આશ્રય આપે. આ કટોસણની માથે આક્રમણ થાય, ટૂંકમાં વાત કરી રહ્યો છું. અને ત્યાંથી ઝીંઝુવાડા આવે ત્રણેય જણા હો.
ઝીંઝુવાડા, અને ઝીંઝુવાડામાં જેહાજી ઝાલા, એ જેહાજી ઝાલા છે એ ઝીંઝુવાડામાં ત્રણેય જણને આશ્રય આપે અને ત્યાં પણ ઔરંગઝેબની સેના આવીને ઊભી રહે સાહેબ. ઝીંઝુવાડાને છોડવું પડે. અને જે ચાંગરાની જાડીમાં ઈ સેનાની હારે યુદ્ધ કરે, પણ આ થોડા ઘણા સૈનિકો અને આ બાજુ હજારોની સંખ્યા, એમને પહોંચી ન શકાય. ફરી પાછો આશ્રય શોધવો પડે, ક્યાં જવું? કોઈ રજવાડું આ ત્રણેય જણાને આશ્રય આપવા માટે તૈયાર નહોતું, કારણ કે દિલ્હીપતિ ઔરંગઝેબની હારે વેર કરવાનું હતું. કોણ આશ્રય આપે સાહેબ? અને ઈ વખતે આપણા કુંપાજી વાઘેલા છે ને, એમને કીધું કે મારા ખોડિયામાં પ્રાણ રહે ને ત્યાં સુધી તમને કાંઈ વાંધો નહીં આવવા દઉં. ભલા માણા આવતારો, આ તમારું સ્વાગત છે ભલા માણા, હે. અને આપણા કુંપાજી વાઘેલા અહીંયા એમને આશ્રય આપે સાહેબ. અને ઔરંગઝેબની સામે આ ચારેય જણાએ મોરચો માંડ્યો તો સાહેબ, અડ પડે જીક માથી અચૂક કટ જાત શીશ, ગટ ટૂક ટૂક ફટ જાત બૂક ફે ફરાફટ, હટ જાત કઈક કાયર સોહાર કુ દંત શીશ ફટ તૈક બંધ, કટ કટત ખેત મચવા સ્કંદ. અને સાહેબ અકબરની ઊંઘ આપણા કુંપાજી વાઘેલાએ હરામ કરી નાખી સાહેબ. ઔરંગઝેબની ઊંઘ હરામ કરી નાખી હતી. શું કરવું, કોઈ માર્ગ હુજતો નતો. અને ઔરંગઝેબને સાહેબ પત્ર લખવો પડ્યો તો કે કુંપાજી તમે કયો ઈ તરવા કરવા તૈયાર છું, પણ અમારી સામે બારવટું ખેલવાનું રહેવા દો. અને ત્યારે કુંપાજીએ કીધું હતું કે અમારા મિત્ર એવા કાનજીરાજ સોલંકીને એનો દેત્રોજ જે તાલુકો છે ને એ તાલુકો પાછો આપી દેવામાં આવે. અને તેથી સાહેબ એ ચુમ્માલીસ ગામની જાગર જાગીર ઔરંગઝેબને પાછળથી લખી દેવી પડી. અને ચુમ્માલીસ ગામની જાગીર આપવાથી એ પ્રદેશ આજે ચુમ્માલીસ એટલે ચુવાડ તરીકે ઓળખાય છે સાહેબ, એટલે ચુવાડ તરીકે ઓળખાય છે. અને ઈ કુંપાજી વાઘેલાના વંશમાં આપણે આવી.